દહેગામના ચેખલાપગી ગામમાં માધ્યમિક શાળા શરૂ કરવામાં આવતા વિદ્યાર્થીઓ ઝૂમી ઉઠ્યા. ચેખલાપગી ગામમાં સરકાર તરફથી માધ્યમિક શાળાની મંજૂરી મળતા ગ્રામજનોએ વિદ્યાર્થીઓને કંકુ તેમજ તિલક કરી ધોરણ નવમાં પ્રવેશ કરાવ્યો હતો. દહેગામ તાલુકાના ચેખલાપગી ગામમાં ધોરણ એકથી આઠ સુધી પ્રાથમિક શાળા હતી, પરંતુ ધોરણ નવથી બાર સુધી વધુ શિક્ષણ માટે ગામથી પાંચ કિલોમીટર દૂર ઢળકણ હાઈ સેકન્ડરી સ્કૂલ સાબરકાંઠા તેમજ હાલીસા ગામ ખાતે બાળકોને સાયકલો તેમજ ચાલીને ભણવા જવું પડતું હતું, જેથી વિદ્યાર્થીઓને ખૂબ અગવડતા પડતી હતી. જે બાદ ગામના સરપંચ તેમજ સામાજિક રાજકીય આગેવાનોએ દ્વારા સરકારને ખૂબ રજૂઆત કરી હતી, જેને પગલે ગુજરાત સરકાર દ્વારા દહેગામ તાલુકામાં ચેખલાપગી ગામમાં માધ્યમિક શાળાની મંજૂરી આપતા ગ્રામજનોમાં ખુશીની લાગણી છવાઈ હતી. જેથી આજરોજ ગામના સરપંચ લલિતાબેન વાઘેલા તેમજ ગ્રામજનો દ્વારા સરકારશ્રીના આદેશ મુજબ ધોરણ નવના વિદ્યાર્થીઓને કંકુ તિલક કરી રિબિન કાપી વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યાં સુધી નવીન માધ્યમિક શાળાનું બાંધકામ થશે ત્યાં સુધી ધોરણ નવના કુલ પંચાવન વિદ્યાર્થીઓને ગામની પ્રાથમિક શાળામાં રૂમ આપી શાળા શરૂ કરાશે. આ પ્રસંગે ગામના સરપંચ લલિતાબેન વાઘેલા, ગામના સામાજિક આગેવાનો, ચેખલાપગી પ્રાથમિક શાળાના આચાર્ય, સ્ટાફ, એસએમસી સભ્યો અને ગ્રામજનો, વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર રાજેન્દ્ર ઠાકોર, દહેગામ.
ઓકે, શું આયોજન હતું આજે?
આજે ચેખલાગઢ ગામે સરકારશ્રી દ્વારા અમારા ગામને ગ્રાન્ટેડ માધ્યમિક શાળા ધોરણ નવ અને ધોરણ દસની મંજૂરી મળી. તેના અનુસંધાને આજે ધોરણ નવના વિદ્યાર્થીઓને સમસ્ત ગામના આગેવાનો, શાળા પરિવાર, શાળાના આચાર્યશ્રી તેમજ એસએમસીના અધ્યક્ષ તેમજ એસએમસીની ટીમ દ્વારા પ્રવેશો પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તેના અનુસંધાને આજે ધોરણ નવના બાળકોને તમામ તે તમામ ગામના આગેવાનો, સરપંચશ્રી તેમજ વિવિધ સંગઠનો દ્વારા શાળાના બાળકોને ગામના દ્વારેથી વાજતે ગાજતે પ્રવેશ કરાવ્યો અને તેમને હાથમાં પેન, ચોકલેટ, કુમકુમ તિલક કરી અને ગુલાબનું પુષ્પ આપી અને સરસ મજાનો પ્રવેશ કરાવ્યો. ત્યારે આ ક્ષણે હું સમગ્ર આપણને જેને મંજૂરી આપી તેમનો તમામે તમામનો આ તબક્કે હું આભાર માનું છું અને અમારા માટે આ એક એક ક્ષણ એ ગૌરવની ક્ષણ છે, જેની વર્ષોથી આતુરતાથી અમે રાહ જોઈ હતી ત્યારે અમને પ્રાપ્ત થઈ છે. એટલે અમારા માટે એક ગૌરવ ક્ષણ ગણી શકાય અને ગૌરવ લઈએ તેવી વાત અમને આજે પ્રાપ્ત થઈ. ત્યારે તમામે તમામનો આ તબક્કે ગામજનો અને વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીના માતા પિતા હાજર રહી આ ક્ષણે ઉપસ્થિત રહ્યા અને ભવ્ય ઉજવણી કરી તે બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.